શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે અને તેમાં સોમનાથનો જ્યોતિર્લિંગ પ્રથમ પૂંજાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સોમનાથ જ્યોતિર્લિંગના ઉત્પત્તિ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષયમામૃતાત. મહાત્મા દક્ષે પોતાની 27 કન્યાઓ ચંદ્રને પરણાવી હતી. તેઓ ચંદ્રની સ્વામી તરીકે મેળવી વિશેષ શોભી રહી હતી. ચંદ્ર પણ તેમને મેળવી નિરંતર શોભી રહ્યો હતો. સોનું જેમ મણી વડે અને મણી જેમ સોના વડે શોભે તેમ તેઓ પરસ્પરથી શોભી રહ્યા હતા. સમય જતાં ચંદ્ર તેના સ્વભાવ પ્રમાણે દક્ષની એક કન્યા રોહિણીને સુખ આપતો હતો, તેની સાથે પ્રેમાલાપ કરતો હતો અને બાકીની 26 કન્યાઓ અનાદર કરતો હતો. તેથી તેઓ દુઃખી થઈ. ચંદ્રના આવા વર્તનથી દુઃખી કન્યાઓ પિતા દક્ષની પાસે ગઈ અને પોતાના દુઃખનું વર્ણન કર્યું. દીકરીઓનું આ દર્દ સહન ન થતાં પ્રજાપતિ દક્ષ ચંદ્ર પાસે જાય છે અને કહેવા લાગ્યા કે હે ચંદ્ર, તમે મારા જમાઈ છો. તમારે મારી પુત્રીઓ સાથે સમાન ભાવથી વ્યવહાર કરવો જોઈએ. તમે અગાઉ ઘણા દુષ્કર્મો કર્યા છે. તમે બૃહસ્પતિની ઘેરે જઈ તેમની પત્ની તારાને હરી લીધી હતી. બૃહસ્પતિએ દૈત્યોનો આશ્રય લઈ તમારી સાથે યુદ્ધ કરી તારાને છોડાવી હતી. તમે તમારા મોહક સ્વરૂપને કારણે અનેકને માયાજાળમાં ફસાવી ઘણા દુષ્કર્મ કર્યો છે. તો મારી વિનંતી છે કે તમે મારી કન્યાઓને સુખેથી રાખો. આમ કહી દક્ષ પોતાના રાજ્યમાં પાછા ફર્યા. દક્ષની વિનંતી છતાં ચંદ્રના વર્તનમાં કોઈ સુધારો જણાયો નહીં. તેણે દક્ષનું વચન માન્યું નહીં. તે રોહિણીમાં જ આસક્ત રહ્યો. બીજી પત્નીઓને સત્કારી નહીં. દક્ષ ફરી પાસે ગયો. દક્ષ સત્યપરાયણ હતો. તેણે ચંદ્રને શ્રાપ આપ્યો. દક્ષ બોલ્યા કે હે ચંદ્ર, સાંભળો, મેં ઘણીવાર તમને સમજાવ્યા પણ તમે માન્યા નહીં. આથી તમને ક્ષય રોગ લાગુ થશે. દક્ષના શાપથી ચંદ્રને ક્ષય થવા લાગ્યો. ચંદ્ર ક્ષય રોગી બની ગયો. ચંદ્રના પ્રકાશનો ક્ષય થવાથી હાહાકાર મચી ગયો. દેવો તથા ઋષિઓ પણ વિહવળ બની દુઃખ પામ્યા કે હવે શું કરવું? ચંદ્રે પણ ઇન્દ્ર આદિ બધા દેવોને વિનંતી કરી. ચંદ્ર અને દેવો વશિષ્ઠ આદિ ઋષિઓને લઈ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ શાપનું નિવારણ બતાવ્યું. બ્રહ્માએ કહ્યું કે પ્રભાસ નામના ઉત્તમ ક્ષેત્રમાં દેવોની સાથે ચંદ્ર જાય અને ત્યાં મૃત્યુંજય મંત્રનો જાપ કરી અને વિધિથી શિવજીનું આરાધન કરશે તો શિવ પ્રસન્ન થશે અને તેને ક્ષયરોગ રહિત કરશે. બ્રહ્માનું વચન સાંભળી દેવર્ષિઓ તથા મહાત્મા દક્ષ પણ પ્રભાસ પાટણમાં ગયા. ત્યાં સર્વે ભેગા મળી સરસ્વતી આદિ શ્રેષ્ઠ તીર્થોનું આહ્વાન કરી પાર્થિવ શિવલિંગની પૂજા કરી, એની સ્થાપના કરી, તેની પૂજા કરી. ચંદ્રએ 6 મહિના સુધી અસ્ખલિત તપ ચાલુ રાખ્યું અને મૃત્યુંજયના 10 કરોડ જાપ કર્યા. પ્રભુ શંકર ચંદ્રના તપથી પ્રસન્ન થયા. સદાશિવ શંકર બોલ્યા કે હે ચંદ્ર, તું વરદાન માગ, તારું કલ્યાણ થાઓ. ચંદ્રે કહ્યું, પ્રભુ, મારા ક્ષય રોગનું નિવારણ કરો. શિવજીએ ચંદ્રના ક્ષય રોગનું નિવારણ કર્યું. તેમણે કહ્યું કે હે ચંદ્ર, એક પખવાડિયામાં તારી કળાઓ દરરોજ ક્ષય પામશે, પણ બીજા અઠવાડિયામાં નિરંતર તે કળાઓ દરરોજ વધ્યા કરશે. પ્રભાસ તીર્થમાં જ્યાં ચંદ્રએ શિવજીનું આરાધન કર્યું હતું તથા પાર્થિવ શિવલિંગની સ્થાપના કરી હતી, તે શિવલિંગ સોમેશ્વર નામે ત્રણેય લોકમાં પ્રખ્યાત થયું. આ શિવ સોમેશ્વરની આરાધનાથી ક્ષય, કોઢ જેવા રોગોનું નિવારણ થાય છે. ચંદ્ર એટલે કે સોમ દ્વારા સ્થાપિત સોમેશ્વર એ જ સોમનાથ તરીકે પૂજાય છે. ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે, તેમાં સોમનાથનું જ્યોતિર્લિંગ પ્રથમ પૂજાય છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યાં વૈદ્યનાથમ ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગશે દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ તુ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મકૃતં પાપં સ્મરેન વિનશ્યતિ. ભારતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથને ચંદ્રવંશી તથા પ્રતાપી રાજાઓએ રક્ષિત રાખ્યું છે. કાળક્રમે તે તીર્થનું જીર્ણોદ્ધાર તથા નવનિર્માણ થયું છે. મુસ્લિમો તથા પરધર્મીઓએ આક્રમણ કરી તેનો નાશ કરવા સતત પ્રયત્ન કર્યો છે, છતાં વીર શહીદ હમીરસિંહ જેવા યોદ્ધાઓએ પોતાના પ્રાણની આહુતિ આપીને પણ આ પ્રભાસ તીર્થના સોમનાથની રક્ષા કરી છે. દેશમાં 20મી એપ્રિલ સોમનાથ પ્રતિષ્ઠા દિન તરીકે ઉજવાય છે. આઝાદી પછી ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ તથા ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથનો જીર્ણોદ્ધાર કર્યો હતો. દેશ વિદેશથી અનેક ભાવિકો, ભક્તો તથા શ્રદ્ધાળુઓ અહીં આવે છે. સોમનાથ મહાદેવની પૂજા, મહાપૂજા થાય છે. ગુજરાતમાં પ્રભાસ તીર્થ સૌરાષ્ટ્રના આ સોમનાથ મહાદેવના દર્શનાર્થે દેશની મોટી હસ્તીઓ પણ આશીર્વાદ મેળવવા આવે છે. જ્યોતિર્લિંગ સોમનાથ હિન્દુ સનાતન ધર્મનું મહત્ત્વનું તીર્થધામ છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.